સાવલી તાલુકામાં ચોમાસાના પ્રથમ વરસાદમાં જ રોડ ખખડધજ બની જતા આરએનબી વિભાગની પોલ છતી થઈ છે. સાવલી પોલીસ સ્ટેશનથી લઈ પોઈચા ચોકડી સુધીનો મુખ્ય માર્ગ પર મસમોટા ખાડા જ ખાડા દેખાતા હોય છે, ત્યારે રોડ ખાતું અને આરએનબી વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેમ રોડની હાલત જોઈને પ્રતીત થાય છે. તેના રિપેરિંગ માટે કોઈ પણ તસદી લેવામાં આવી નથી, જેને કારણે આ રોડ ઉપરથી અવરજવર કરતા વાહન ચાલકો માટે આ રોડ માથાના દુખાવા સમાન બની ગયો છે. વાહન ચાલકો અત્યંત હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ રોડ ટ્રાફિકથી ધમધમતો હોવાથી કાયમ વાહન વ્યવહારથી ભરચક રહેતો હોય છે, જેને કારણે અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારે આરએનબી વિભાગ વડોદરાના નાયબ કાર્યપાલક ઇજનેર દર્શિલ દેવાની છેલ્લા 7 દિવસથી ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેઓનો સંપર્ક ન થઈ શકતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપેલો છે. આ રોડ સાવલી તાલુકાને વડોદરા, પંચમહાલ, મહીસાગર જિલ્લાને જોડતો મુખ્ય માર્ગ છે. રોડ ઉપર પડેલા ઊંડા ખાડામાં કોઈ નિર્દોષ રાહદારીનો ભોગ લેવાશે તેમ લાગી રહ્યું છે.
સાવલી પોલીસ સ્ટેશનથી લઈ અને સ્મશાન સુધી જે રાજમાર્ગ કહેવાય અમારી સાવલી ગામનો, તે આ સત્તાધીશોની રેમ રાહે જે બનાવ્યું છે, તો ખરેખર પ્રશાસનવાળા અને અધિકારીઓ અને જે ચૂંટાયેલી પાંખના બની બેઠેલા જે આગેવાનો છે એ અહીં આવીને વાસ્તવિકતા જોવે કે ડિલિવરીવાળી બહેનોને કે જે બીમાર લોકો છે એમને આવવા જવામાં કેટલો કષ્ટ ભોગવવો પડે છે. એક એક ઘૂંટણ જેટલા 2-2 ફૂટના ખાડાઓ પડી ગયા છે, પણ આજ દિન સુધી કોઈ સત્તાધીશોએ કે કોઈ અધિકારીઓએ અમે વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ તસદી લીધી નથી અને માત્ર ને માત્ર ચોખ્ખું દેખાઈ આવે છે. કોઈ કાગળ પર લેવાની જરૂર નહીં, સગી આંખે દેખાય છે કે ખુલ્લે આમ ભ્રષ્ટાચાર છે. આ વિકાસ છે એમનો, આ વિકાસ છે. એક વર્ષ થયો નથી અને આ રોડ તૂટીને એક એક બે બે ફૂટના ખાડાઓ પડ્યા છે, જે એક એક બે બે ફૂટના અંતરે આ લગભગ 5000 ઉપર ખાડા પડેલા છે. જે સાવલીથી સાકરદાવાળો રોડ અને ટીંબાથી લઈ અને જે બરોડાનો રોડ છે એ ખુલ્લે આમ ભ્રષ્ટાચાર દેખાય છે. અધિકારીઓ આવે અને જો આની વહેલી તકે તસદી લેવામાં નહીં આવે ને તપાસ કરવામાં નહીં આવે તો અમે આ રાજમાર્ગની ઉપર ખુલ્લેઆમ આંદોલન કરીશું.